ડોલવણ તાલુકાના પાઠકવાડી ગામે અંબિકા નદી પર એરફિલ્ડ રબર ડેમનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો. કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે તાપી જિલ્લામાં ભારતનો બીજો અને ગુજરાતનો પહેલો રબર ડેમની અનોખી ભેટ. જળ સંપત્તિ અને પાણી પુરવઠા, ગ્રાહક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાના કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ખાતમુહૂર્ત અને તેમના અધ્યક્ષપણા હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજાયો હતો. નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તક તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં સમાવિષ્ટ પાઠકવાડી ગામે અંબિકા નદી પર કુલ ઓગણએંસી પોઈન્ટ બાણું કરોડની રકમનો અદ્યતન ટેકનોલોજીવાળો airfield rubber dam pilot project અંતર્ગત બાંધકામ થનાર રબર ડેમનું ખાતમુહૂર્ત કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહ વસાવા, ધારાસભ્ય મોહનભાઈ કોકણી, ભાજપ જિલ્લા સંગઠન અધ્યક્ષ સુરજભાઈ વસાવા, સંગઠન મંત્રી ડોક્ટર નિલેશ ચૌધરી સહિત અનેક મહાનુભાવો, સરપંચ મિત્રો, તાલુકા જિલ્લા પંચાયતના અધ્યક્ષ અને પ્રતિનિધિઓ સહિત વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gramin Today News, Tapi.
અમે એરફિલ્ડ રબર ડેમનું ભૂમિપૂજન કરવા માટે આજના પ્રસંગે અમારા સૌ આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યો અને સૌ સંગઠનના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કર્યું. ગુજરાત સરકાર જળ સંપત્તિ વિભાગ એના દ્વારા ખાસ કરીને સૌ પ્રથમ રાજ્યમાં જળ સંપત્તિ વિભાગ તરફથી આ એરફિલ્ડ રબર ડેમ બનાવવા માટેનું આ પ્રથમ એક આધુનિક ટેકનોલોજીના માધ્યમથી મેં આ વિયર ચેક ડેમ બનાવવા જઈ રહ્યા છીએ. અને એમાં એક ખાસ કરીને જે બોડેલી તાલુકાના બીજો ડેમ બનાવવાનો છે, બોડેલી તાલુકાના રાજવાસના ગામે, ત્યાં પણ એક આવો જ એરફિલ્ડ રબર ડેમ બનાવવા માટેનું અમારું આયોજન છે. ખાસ કરીને પાઠકવાડી એરફિલ્ડ રબર ડેમનું આજ અમે સૌની ઉપસ્થિતિમાં ખાત ખાતમુહૂર્ત કર્યું. એ લગભગ જેને કહેવાય ગુજરાત માટે આ પ્રથમ ટેકનોલોજીની સાથે આધુનિક ટેકનોલોજીના માધ્યમથી અને ઓટોમેટિક એટલે જેને કહેવાય સ્કાડાના માધ્યમથી આ ચેકડેમ ઓપરેટ અને વગેરે થશે. આ જળસંપત્તિ વિભાગ દ્વારા એના ખાસ કરીને જે રીતે આ પહેલો ડેમ અને પછીના આવતા દિવસમાં બીજા ડેમનું ખાતમુહૂર્ત થયું છે, એમાં અમારી પાસે લગભગ આ ડેમની લંબાઈ ત્રણસો ને છ્યાસી મીટર જેટલી, એની પહોળાઈ એ ખાસ કરીને સાડા છ મીટર જેટલી એની ઊંચાઈ પણ થશે. એમાં નીચેનો બેઝ છે એ કોન્ક્રીટનો અને ઉપરના ભાગમાં છે એ રબરથી આધારિત હશે. આ રબર ડેમ આશરે બનવાથી છસો ને પચાસ હેક્ટર જેટલા વિસ્તારમાં સિંચાઈની સુવિધા ઉપલબ્ધ થશે. ઉપરવાસના જે ગામો છે, ખાસ કરીને પાઠકવાડી, સિણધઈ, ઉનાઈ, ઢોડિયાવાડ વગેરે ગામોને આ ઉદ્વહન સિંચાઈ અને પાણી રિચાર્જ થવાથી એનો લાભ મળશે. પાઠકવાડી રબર ડેમના લગભગ એકસો કરોડની આસપાસમાં આ ડેમ થવા તૈયાર થવા જઈ રહ્યો છે અને એ સ્કાડાના માધ્યમથી એ ઓપરેટ થશે. આ ડેમ બનવાથી ખાસ કરીને જે અન્ય ડેમની સરખામણીમાં તફાવત, બીજા વિયર અથવા તો મોટા ચેક ડેમ બને તો એ પાણી માટી આવવાથી પૂરાઈ જાય, સિલ્ટ થઈ જાય છે. જ્યારે આ રબર ડેમ એવો છે કે જે વધારે પૂર આવે, પાણી આવે એ વખતે એની સાથે માટી, કામ, જાડી ઝાખરા હોય તો એ વખતે આ રબર ડેમ છે નીચો બેસી જાય છે, જેને કારણે એમાંથી સિલ્ટ વગેરે પસાર થઈ જાય. ફરી જ્યારે પાણી ઓછું થાય ત્યારે આપોઆપ ઓટોમેટિક સ્કાડાની સિસ્ટમ હોવાથી મૂળ સ્થિતિમાં આવી જાય છે, જેને કારણે પાણીનો સંગ્રહ શક્તિ પૂરતા પ્રમાણમાં થઈ શકે છે. મેન્ટેનન્સ કરવું અને જાળવણી કરવામાં બીજા ડેમોની સરખામણીમાં આમાં ખૂબ સહેલું અને સસ્તું છે અને ઓટોમેટિક છે. આ લગભગ પચાસ ડિગ્રી સુધીનું તાપમાન હોય ત્યાં સુધી આના ઉપર કોઈ બીજા પ્રકારની અસર થતી નથી અને આનું આયુષ્ય પણ લગભગ ત્રીસ વર્ષ જેટલું હોય છે. આ ડેમ જે એજન્સી બનાવી રહી છે અને જળ સંપત્તિ વિભાગની દેખરેખ હેઠળ બની રહ્યો છે, એને દસ વર્ષ સુધી એનું મેન્ટેનન્સ જાળવણી એ એજન્સીના માધ્યમથી થશે અને એનો લાભ આજુબાજુના આ ડેમ ભરાવાને કારણે એક મધ્યમ સિંચાઈ યોજના જેવો લાભ મળતો થશે. આ વિસ્તાર માટે એક આશીર્વાદ ડેમ અને એની સાથે સાથે આ દક્ષિણ ગુજરાતમાં એક સૌને જોવા માટેનું ઈચ્છા મન થાય એવો આ એક બે નમૂના ડેમ બનવા માટેનું આજે અમે ખાતમુહૂર્ત કર્યું છે.
વધુ સમાચારો માટે જોતા રહો Gramin Today News. Gramin Today ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.